મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. નવા વર્ષે ફરી એક વખત મિત્રો વાવાઝોડા બનવાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે અને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદનો ખતરો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રમાં એક સાથે મિત્રો અને બંગાળની ખાડીની અંદર જોવા જઈએ તો મિત્રો સાયક્લોન બનવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીં તમે લાઈવ જોઈ શકો છો કે આ બંને સિસ્ટમોને કારણે ભેજ છે, એટલે કે સિસ્ટમ છે, દરિયાની સિસ્ટમ વધારે મજબૂત બનશે અને તેને હિસાબે છેક તે આ સિસ્ટમની અસર છેક છે ગુજરાત સુધી જોવા મળશે. આમ તો જોવા જઈએ તો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે એ સક્રિય હોય છે. અહીંયા તમે જોઈ શકો જે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે જે સિસ્ટમોને ધક્કો મારતી હોય છે, પરંતુ એક પ્રકારની આ બંને વચ્ચે ફાઇટ હોય છે. ઉપલા લેવલેથી નીચેની તરફ ધક્કો, સૂકી હવા અને અરબી અને બંગાળની ખાડીમાંથી ભેજવાળી વરસાદવાળી હવા, તો બંને વચ્ચે મિત્રો આગામી સમયમાં જોરદાર વાવાઝોડા બનવાને કારણે ઉપલી હવા એટલે કે સૂકી હવા ખસી જશે અને જેને લઈને વાવાઝોડા છે એ થોડાક ઉપલા લેવલે આવશે, જેને લઈને ગુજરાતની અંદર વરસાદને લઈને ફરી એક વખત આગાહી કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, આ જે સાયક્લોન છે જે છેક મિત્રો ગુજરાત સુધી પહોંચી આવ્યા છે અને તેનો રસ્તો મિત્રો આવી રીતે છે અને તેને હિસાબે જ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી આવતો ભેજ પણ આ સિસ્ટમની સાથે જોડાશે અને જેને લઈને જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ દ્રશ્યો પણ મિત્રો જોઈ શકો છો કે જેને હિસાબે ગુજરાતની અંદર ઘણા ખરા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ અથવા મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કાંઠા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાના છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતીની વાત કરવાના છીએ, કઈ તારીખે મિત્રો આ વરસાદની આગાહી છે, કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, તમામ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમને આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભકામના. આપના માટે, આપના પરિવાર માટે નવું વર્ષ સુખમય રીતે પસાર થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના. અને તમે જોઈ શકો છો કે નવા વર્ષે જ આમ તો જોવા જઈએ તો ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ તેવા સમયે મિત્રો આપણે વાત કરી કે શરૂઆતની અંદર કે બંને વચ્ચે ફાઇટ ચાલતી હોય, ઠંડા પવનો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી આવતા પવનો. અને તમે જોઈ શકો છો કે શરૂઆતની અંદર આ વાવાઝોડા છે એકદમ નીચલા લેવલેથી બની અને આવી રીતે મિત્રો જતા હતા, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ સિસ્ટમો છે એ ખાસ કરીને દિવસે ને દિવસે પોતાની દિશા બદલતી હોય છે, ક્યારેક વધારે મજબૂત થતી હોય છે. તો તેની હિસાબે આપણે વિગતવાર વાત કરીએ તો તેની અસર મિત્રો હાલ પણ જોવા જઈએ તો ગરમી જેવો માહોલ છે, લૂ વાઈ રહી છે, થોડોક તેજ પણ પવન છે. ત્યારે આવા સમયે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પચીસ તારીખથી અને શનિવારથી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો પચીસ તારીખની સાથે છવ્વીસ તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોરદાર માવઠું પડી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો, સત્યાવીસ તારીખે પણ જોરદાર માવઠાને લઈને આગાહી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધારે રહેશે, કારણ કે એકદમ સિસ્ટમ છે, કાંઠા વિસ્તારની સિસ્ટમ છે અને એવું નથી. ત્યારબાદ પણ મિત્રો આ સિસ્ટમ છે એ આટલું કવર કરી લે છે. અહીંયા તમે જોઈ શકો આટલા સુધી, એટલે કે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. ગુજરાતની અંદર પણ મિત્રો આ સિસ્ટમ કાંઠા ઉપર સતત રહેશે, એટલે કે લગભગમાં લગભગ મિત્રો વાત કરીએ તો લગભગ દસ દિવસ સુધીનો આ વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. અને ત્યારબાદ પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમો નબળી પડતી નથી, હજુ પણ સિસ્ટમ આવતી રહી છે. તો જ્યાં સુધી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે ત્યાં સુધી મિત્રો આવી પરિસ્થિતિ રહેશે. પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને વાત કરી દઈએ તો જે મિત્રો ખાસ કરીને હાલ પિયત કરી રહ્યા છે તો એમના માટે ખાસ એક સંદેશ છે કે વરસાદને લઈને આગાહી છે. જો કે ખાસ કરીને વરસાદ ભારેથી અતિ ભારે પડે છતાં પણ મિત્રો ખાસ કરીને પરંતુ જે ચોમાસું પાક છે આ પાકની હવે મિત્રો લણણી છે ઝડપથી કરી લેવી જોઈએ, અથવા મિત્રો ખાસ કરીને આ સમયે છે એને વાઢી અને કાપીને તૈયાર ન રાખવું જોઈએ, કારણ કે તમે જોઈ શકો છો કે ખાસ કરીને પવનની ઝડપ પણ નોર્મલ કરતાં થોડીક વધારે રહેવાની છે, આંચકાવાળી રહેવાની છે, જેને લઈને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વીજળી જોવા મળી શકે છે. પચીસ તારીખથી તમે જોઈશો, પચીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને સુરત અને દક્ષિણ ગુજરાતમાં રાઉન્ડ જોવા મળશે. છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો મોરબી, જામનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, બોટાદ અને તે વિસ્તારો છે. આ સિવાય અમદાવાદની આસપાસ છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, પંચમહાલ. સત્યાવીસ તારીખે સૌથી વધુ આગાહી છે. અહીં તમે જોઈશો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર ઉપર વધારે ખતરો હાલ મિત્રો મંડાઈ રહ્યો છે. આના આ મિત્રો સિસ્ટમ આવી રહી છે અને ખાસ કરીને મોડે મોડે સિસ્ટમ આવતી હોય છે તેને હિસાબે નુકસાન જ થતું હોય છે, પરંતુ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ મિત્રો આને અટકાવી શકે. જો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો આ સિસ્ટમ છે નીચલા લેવલે થોડીક રહેશે અને દરિયા જમીન તરફ નહીં આવે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડશે તો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. આ સિસ્ટમ વિશે આપ શું કહેવા માંગો છો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.